ભાષાનો મતલબ એવો થાય કે ભાઈ, ભારતને પોતાના વિશે જે બી નિર્ણયો લેવા હોય એ નિર્ણય લેવા માટે સ્વતંત્રતા છે. આપણી ઉપર આપણું કોઈ ગુલામ છે નહીં. આપણે આપણા ડિસિઝન્સ આપણી જાતે લઈ શકીએ. તો કે ભાઈ, જો સિમ્પલી શું છે? તો કે ભાઈ, સરકારની સત્તા અને સ્વાયત્તતાને દર્શાવે. ભારતના સંદર્ભે સર્વોચ્ચ નિર્ણય લેવાની સત્તા જે છે એ કોની પાસે છે? તો કે ભાઈ, સર્વોચ્ચ નિર્ણય લેવાની સત્તા જે છે એ સર્વોચ્ચ નિર્ણય લેવાની જે સત્તા છે એ સર્વોચ્ચ નિર્ણય લેવાની સત્તા કોની પાસે છે? તો કે ભાઈ, સર્વોચ્ચ નિર્ણય લેવાની સત્તા આપણી સરકાર પાસે છે. ઓકે, આપણી સરકાર આપણા દેશના સંદર્ભે જે પણ નિર્ણયો લેવા હોય એ લઈ શકે છે. ક્લિયર? ઓકે, પેલો મિનિંગ કે ભાઈ, આપણી પોતાની જે સત્તા છે એ સત્તાની અંદર કોઈ પણ પ્રકારનું એક્સટર્નલ ઇન્ટરફિયરન્સ કે અન્ય દેશો દ્વારા કોઈ પણ પ્રકારની દખલગીરી થઈ શકે નહીં. આપણે કોઈ દેશ સાથે કેવા સંબંધો રાખવા હોય, કોઈ બીજું દેશ આપણને સજેસ્ટ નહીં કરે, આપણે પોતે જાતે નિર્ણય લઈશું. તો એક મિનિંગ શું થાય સાર્વભૌમત્વનો આ. હવે તો કે કેટલી લાક્ષણિકતાઓ જે છે એ સાર્વભૌમત્વમાં જોવા મળે? તો કે જો પેલી વસ્તુ તો કે સંપૂર્ણ સત્તા, તો કે આપણા દેશની સંપૂર્ણ સત્તા આપણા સરકાર પાસે છે. સેકન્ડ, અવિભાજકતા, તો કે કોઈ પણ પ્રકારની દખલગીરી કે કોઈ પણ પ્રકારના ડિવિઝન વિના આપણું જે સરકાર જે છે કે આપણી જે સર્વોચ્ચ સંસ્થા છે એ નિર્ણય લેશે. થર્ડ, સ્થાયિત્વ, જ્યાં સુધી આપણું રાષ્ટ્ર છે ત્યાં સુધી આપણું સાર્વભૌમત્વ છે. ઓકે, આપણા દેશ ઉપર, આપણા રાષ્ટ્ર ઉપર. ફોર્થ, એકાધિકાર, તો કે ભાઈ, આપણા જે પ્રદેશો છે એની ઉપર ઓનલી એન્ડ ઓનલી એકાધિકાર કોનો રહેશે? આપણો પોતાનો. ઓકે, કોઈ એમાં જે છે એ આવીને શેરિંગ કે કાંઈ કરશે નહીં. અને લાસ્ટ, પ્રાદેશિક નિયંત્રણ, તો કે પ્રાદેશિક નિયંત્રણનો મતલબ એવો થાય કે જે આપણું લેન્ડ છે, જે આપણા લોકો છે, એની ઉપર નિયંત્રણ કોનું રહેશે? તો કે આપણી સરકારનું રહેશે. ક્લિયર થયું? This is the concept of sovereignty, સાર્વભૌમત્વ. ઓકે, આ વસ્તુથી ખાતરી થાય કે આપણું શાસન, આપણો કાયદો, આપણું અર્થતંત્ર, આપણા આંતરરાષ્ટ્રીય સંબંધો, બધી વસ્તુની નિર્ણય લેવાની સત્તા આપણી પાસે છે. આપણી પાસે મતલબ કે આપણી સરકાર પાસે. જો આપણી સરકાર પાસે આ વસ્તુ હોતી નથી, it means કે આપણે કોકના ગુલામ છીએ. સમજાય છે? ઓકે, સો એક ઇન્સિડન્ટ યાદ કરો. ઇન્સિડન્ટ હતો around the time of Second World War. Okay, Second World વોરનો સમયગાળો હતો. સેકન્ડ વર્લ્ડ વોરના સમયગાળામાં બ્રિટેન જે છે એ બ્રિટેન જ્યારે લડી રહ્યું હતું ત્યારે એણે એવું અનાઉન્સમેન્ટ કરી દીધું. અનાઉન્સમેન્ટ શું કરી દીધું કે ભાઈ, આ વોરમાં ભારતીયો જે છે એ અમારી સાથે છે. ઓકે, ભારતીયો જે છે એ અમારી સાથે છે અને અમે જે છે ઇન્ડિયન આર્મીનો યુઝ કરીશું with respect to Second World War, મતલબ અમારી જાન બચાવવા માટે, અમારું કન્ટ્રી બચાવવા માટે, અમારે લડવા માટે, એક્સેટ્રા એક્સેટ્રા.
તો વિચાર કરો ને, ભારતીયોને પૂછ્યા વિના પોતે જાહેરાત કરી દીધી કે ભાઈ, ભારતીયો જે છે અમારી સાથે છે. શું કામ કરી? રીઝન is કે આપણી પાસે પોતાની સ્વાયત્તતા એ સમયે હતી નહીં, આપણે સ્વતંત્ર હતા નહીં, આપણે એના ગુલામ હતા. તો આપણા બાહ્ય જે નિર્ણયો છે, ઓકે, એ બધા જ કોણ લેતું? બ્રિટન લેતું. હવે અત્યારના સમયમાં થઈ શકે? પોસિબલ જ નથી. જ્યાં સુધી આપણી સરકાર કાંઈ વસ્તુનું અનાઉન્સમેન્ટ ના કરે ત્યાં સુધી કોઈ અન્ય દેશ જે છે એ ભારતના સંદર્ભે કાંઈ જ નિર્ણય લઈ શકે નહીં. તો કે સાર્વભૌમત્વને એક સિમ્પલ શબ્દોમાં આપણે કન્ક્લુડ કરીએ તો એવું થાય કે આપણા દેશના નિર્ણયો લેવાની સત્તા આપણી સરકાર પાસે હશે. સિમ્પલ. ક્લિયર? સમજાણી વસ્તુ?